નમસ્કાર દર્શક મિત્રો, નમો ટીવી ઇન્ડિયા ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું દેવાંશી પંડ્યા. તો દર્શક મિત્રો, આવો જોઈએ આજના સમાચાર.
ભગવાન ભોળાનાથની આરાધનાના પર્વ મહાશિવરાત્રિની સમગ્ર જિલ્લામાં ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. ભુજમાં સમસ્ત સનાતન હિન્દુ સમાજ દ્વારા વિશાળ શોભાયાત્રા નીકળી હતી. આ શોભાયાત્રામાં અલગ અલગ ત્રીસ ફ્લોટ્સ આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. રાજમાર્ગો પરથી પસાર થયેલી શોભાયાત્રાને નિહાળવા મોટી સંખ્યામાં શિવભક્તો ઉમટી પડ્યા હતા. મહાશિવરાત્રિ નિમિત્તે કચ્છભરના શિવાલયોમાં હર હર મહાદેવનો નાદ ગુંજ્યો હતો અને દિવસભર ઠેર ઠેર શોભાયાત્રા, ચાર પ્રહરની પૂજા, મહાઆરતી, મહાપ્રસાદ, ધ્વજારોહણ સહિતના કાર્યક્રમો યોજાયા હતા, જેમાં ભાવિકોની ભીડ ઉમટી હતી. ભુજમાં સમસ્ત સનાતન હિન્દુ સમાજ દ્વારા મહાકાલેશ્વર મહાદેવ મંદિરેથી યોજાયેલી શોભાયાત્રાને સ્વામિનારાયણ મંદિરના સંતો પૂજ્ય નિરંજનદાસજી ઉદાસીન તેમજ વિવિધ મંદિરના સંતો, સાંસદ વિનોદભાઈ ચાવડા, ધારાસભ્ય કેશુભાઈ પટેલ, નગર અધ્યક્ષા રશ્મિબેન સોલંકી, જગત વ્યાસ સહિતના અગ્રણીઓના હસ્તે પ્રસ્થાન કરાવાયું હતું. શહેરના ગોસ્વામી સમાજના પાડેશ્વર ચોક સ્થિત મહાકાલેશ્વર મંદિરેથી નીકળેલી વિશાળ શોભાયાત્રા મુખ્ય માર્ગોએથી ફરી મહાદેવ નાકે સંપન્ન થઈ હતી. આ શોભાયાત્રામાં વિવિધ સમાજ સંસ્થાઓ, સંગઠનો દ્વારા તૈયાર કરાયેલા પંદર જેટલા ફ્લોટ જોડાયા હતા, તેમજ ઠેર ઠેર શોભાયાત્રાનું સ્વાગત કરાયું હતું. તો વિવિધ સામાજિક સંસ્થાઓ અને બ્રહ્મ સમાજ સહિતના વિવિધ સમાજો દ્વારા શોભાયાત્રામાં જોડાયેલ લોકો માટે ઠંડા પીણા, પાણી, અલ્પાહાર સહિતની વ્યવસ્થા કરાઈ હતી. શોભાયાત્રામાં અયોધ્યા રામ મંદિરની કૃતિ, હિન્દુ યુવા સંગઠનના ડીજે તેમજ શિવ પાર્વતી સહિતની વેશભૂષાએ આકર્ષણ જમાવ્યું હતું.
ये रंग रंग लिया माँ भारती के वीर लालों ने, नहीं भूल सकता है जिंदगी नदियां न तालों में, मुझे चढ़ गए भगवान रंग, मुझे चढ़ गए भगवान।
દશા હતી, કોઈ નહોતો ત્યારે મારો ભોળોનાથ હતો. એ કોઈ નહોતો ત્યારે મારો મહાદેવ મહાદેવ. જય શંકર.
નાચે ગણેશાને નાચ હનુમાન નાચે, અરે નાચે ગણેશાને નાચ હનુમાન પર્વત.
તો દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. ફરી મળીશું નવા સમાચારો સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.